અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા સરસ્વતી વિદ્યા મંદિર શાળા ખાતે જીયાના પટેલના જન્મદિન નિમિત્તે એક ઝાડ માતાને નામ યોજના અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અંતર્ગત સ્વયંસેવક સંઘ સંચાલિત અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા સરસ્વતી વિદ્યા મંદિર શાળામાં અભ્યાસ કરતી જીયાના પટેલના જન્મદિન નિમિત્તે એક ઝાડ માતાને નામ યોજના અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌ કોઈ બાળકોએ વૃક્ષારોપણ કરી તેને બાળકોના નામ સાથે જોડી તેના સંરક્ષણ કરવા અંગે શાળાના શીતલ પટેલ, સંગીતા પટેલ અને રશ્મિબેન તેમજ ભાવેશ વઘાસિયાએ માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં ટ્રસ્ટી નાથુભાઈ દોરી, રામચંદ્ર દિગંબર માને અને પ્રફુલસિંહ રાજ સહિત શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
મારું નામ જીયાના છે. હું વિઝન સ્કૂલમાં ભણું છું. મારે આજે જન્મદિવસ છે, તો હું આજે સરસ્વી સરસ્વતી વિદ્યા મંદિરમાં યજ્ઞનું આયોજન કર્યો હતો. ત્યાં ત્યારબાદ નીચે કમ્પાઉન્ડમાં અમે લોકોએ વૃક્ષારોપણ કર્યું. તો બધાને આ જ મેસેજ આપવા માંગુ છું કે જો કોઈ બી પ્રસંગ હોય તો એક વૃક્ષ ચોક્કસ રોપજો.